મારું નામ હિતેશ શશિકાંત ભાનુશાળી છે. મેળાના ધંધા સાથે હું છેલ્લા 25 વર્ષથી જોડાયેલો છું, કોર્પોરેશન સાથે, મેળાના ધંધા સાથે. અમારી સામાન્ય રજૂઆત હતી જે અમે અત્યારે ડીએમસી સાહેબને, જે કોઈ અધિકારીઓ આવ્યા, વરણવા સાહેબને બધા, એને અમે એક રજૂઆત કરવા ગયા કે સાહેબ, અમારો જે 6 બાય 12નો મીટરનો પ્લોટ છે, અમને કોર્પોરેશનને નિયમો અનુસાર ફાળવેલ છે, જેના અમે પૈસા ભરેલા છે, એની અંદર અમે ઊભા છે ને અહીંયા અમને કોઈ વ્યવસ્થા આપવામાં નથી આવતી. ગારો કીચડ છે, કોઈ ચોખાઈ નથી, પાછળ ગંદકી છે, જે એક્ઝેક્ટ મૂક્યો તમે અહીંયા, તો જરાક અમને આ ઓપનિંગના ટાઈમ પહેલાં આ બધું થઈ જાય અમારું, તો અમારા ધંધા ચાલુ થઈ જાય. બીજા નંબરમાં જે પ્લોટ અમને ફાળવવામાં આવેલ છે તેની અંદર રાખેલો અમારો ધંધાનો સામાન, એટલે કે ચાર વ્હીલવાળી રેકડી, એ અત્યારે એસ્ટેટના અધિકારીઓ, આ લોકોની અધિકારીઓની હાજરીમાં અમારો સામાન ઉતારી અને અમારી રેકડી જપ્ત કરીને ભરી ગયેલા છે, જે નિયમોમાં નથી આવતું સાહેબ. ટેન્ડર નિયમ અનુસાર અમે અમારો ધંધો કરીએ છીએ. અમારા પ્લોટની બહાર હોય, નો ડાઉટ, જે નિયમ વિરુદ્ધનું કામ છે, તમે રદ કરી નાખો અમારો પ્લોટ, તમે અમારી વસ્તુ ઉપાડી જાઓ, અમે ના નથી પાડતા પ્લોટની બહાર હોય તો. પ્લોટની અંદરથી કેવી રીતના અત્યારે હજી મેળાનું ઓપનિંગ થયું નથી અને કાર્યવાહી કરી શકે? આ ગેરકાયદેસર અને દાદાગીરી વાળી કાર્યવાહી કહેવાય. જે કામ કરવાનું છે એ કામ અમારું થતું નથી. ફૂડ ઝોન વાળાને દર વર્ષે કોઈ વ્યવસ્થા આપવામાં આવતી નથી. આપને અમે બતાવ્યું એવી રીતે કોઈ ડસ્ટબિન નથી, ગારો કીચડ છે, જ્યાં અમારે રસોઈ બનાવવાની છે, આરોગ્યને લગતો પ્રશ્ન છે. આ કોર્પોરેશનની જવાબદારી એ મને ક્લિયર કરીને આપવું. પછીની જવાબદારી મારી છે કે ત્યાં કચરો ના થવો જોઈએ, કચરાના સાધન મારે રાખવા, ડસ્ટબિન રાખવા, એ બધા નિયમનું મારે પાલન કરવાનું છે. પણ જ્યારે પેલા કોર્પોરેશન મને કરી આપે તો ને.
હાલમાં તમારી મુખ્ય માગણી શું છે?
મુખ્ય માગણી અમારી એવી છે કે અમારા પ્લોટની અંદરથી અમારો કોઈ સામાન જપ્ત કરવો નહીં. નિયમો વિરુદ્ધ હોય તો અમે કોઓપરેટ કરવા તૈયાર છે. બીજા નંબરમાં અમને સફાઈ કરાવી અને યોગ્ય અમને વ્યવસ્થિત જે ગારો કીચડ ના થાય, કોઈ જીવજંતુ ના થાય. પાછળનો જે એક્ઝાઇટ આપ્યો હોય, અમારી પાછળ જે એક્ઝિટ આપ્યો છે, બહુ સારી કામગીરી કહેવાય, બહુ સારું કામ છે, એ કોર્પોરેશનનું સરાહનીય કામગીરી છે અધિકારીઓ, પણ એ સફાઈ હોવો જોઈએ અને એની પણ ધ્યાન રાખવામાં આવે. પછી જે અત્યારે જે હવે આ ગ્રાઉન્ડ છે એ કોર્પોરેશન હાથમાં આવી ગયું છે, 10 તારીખથી મેળો ચાલુ કરવાનો જે હજી નથી થઈ શક્યો. ટેકનિકલ ફોલ્ટ છે, કોર્ટ મેટર હતી, એમાં બધે અમે સહયોગ આપ્યો એ કોર્પોરેશન. હવે અમારી મુખ્ય માંગણી એ છે કે અમારા જે આ બે પ્રશ્ન છે તે કોર્પોરેશને ધ્યાને લઈ અને અમને પણ કોર્પોરેશનનો એક હિસ્સો ગણી અને મેળાની અંદર અમે એમને કોઓપરેટ કરશી ને એ અમને કોઓપરેટ કરે. અધિકારીઓને અમે કહેવા જાય તો અધિકારીઓ અમને એવું કહે છે કે અમે તમને જવાબ દેવા બંધાયેલા નથી.
આ વસ્તુ અમારા માટે વ્યાજબી નથી, કારણ કે આ અમારું અપમાન થયું કહેવાય. ભલે અમે નાના માણસ છે, અમારા નાના પ્લોટ છે, પણ અમે જે કોર્પોરેશન અપસેટ કિંમત નક્કી કરી એના દોઢા ભાવ ભરીને અમે પ્લોટ છોડાવેલા જ મારા સાહેબ. હજી વળતર મળવાની તો વાત જ નથી કોઈ, પણ એ પેલા અમને જે મળવું જોઈએ અધિકારીઓ તરફથી સહકાર, એ અમને નથી મળતો. બરોબર છે. અમારા જો આ જે અમારી રજૂઆત છે એને ધ્યાને લઈ અને અમને જો સહકાર આપવામાં ના આવ્યો તો અમે આગળની અમારા ફૂડ ઝોન વાળા બધાએ નક્કી કરેલું છે એ પ્રમાણે અમે ધંધો ચાલુ નહીં કરીએ સાતમ આઠમમાં. એટલે અમે અમારા પરિવાર સાથે અહીંયા અમે શાંતિપૂર્ણ અને અહીંયા અમારા પ્લોટની જગ્યામાં બેસીને અમે વિરોધ નોંધાવશું.